જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે મલ ફેબ્રિકમાં અજરક ડિઝાઇન અને અંદર સિમ્પલ સિક્વન્સનું કામ રહેવાનું છે વણાટમાં અને એકદમ સ્મૂથ મલ કોટન, ઓરિજિનલ મલ કોટનમાં ત્રણ કલરના મેચિંગમાં. ફેબ્રિક જોઈ લો તમે, એકદમ લૂઝ, પ્રસંગોમાં આખો દિવસ તમે પહેરી શકો ને એ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. આખો પીસ તમને ઓપન કરીને બતાવી દઉં, જોઈ લો. આ એના પીસનો લુક છે, એકદમ સોબર. જેને વસ્તુ પહેરવી છે ને એના માટેનું બેસ્ટ કલેક્શન રહેવાનું છે. મેથી પીળો અને મહેંદી કલરનું કોમ્બિનેશન છે અને સુપર હિટ લટકણ અને સિમ્પલ ડિઝાઇન અજરક ટાઈપનું કોમ્બિનેશનમાં રહેવાની છે. પ્યોર મલ કોટનનું ફેબ્રિક છે. જી હા દોસ્તો, એકદમ લૂઝ ફેબ્રિક. અને બ્લાઉઝની વાત કરીએ ને તો એનું બ્લાઉઝ પણ એકદમ જોરદાર કોન્ટ્રાસ્ટ ઉપર આખું મેથી પીળા કલરનું બ્લાઉઝ રહેવાનું છે. ત્રણ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ જોઈ લેશું. તે પહેલા જો તમે નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરીએ ને તો એક આ રહેવાનો છે બ્લુ અને રામા કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. કલર બધા જ એકદમ સુપર હિટ કલર રહેવાના છે, ત્રણે ત્રણ કલર. અને પ્રાઇસની વાત કરું તો એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. પ્રાઇસ ડિટેલ જાણવા માટે અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. એક આ આવશે મેથી પીળો અને મરૂન કલર અને એક આવશે બ્લુ અને રામા કલર અને જે ઓપન કર્યો છે મહેંદી અને મેથી પીળો કલર. ત્રણેય કલર જોરદાર રહેવાના છે. લિમિટેડ સ્ટોક છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. Thank you.